टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અને હવે સ્વાભાવિક છે કે અત્યારે હાલ જે ટ્રેન્ડિંગ ટોપિક આપણને જે જોવા મળે છે એ ટ્રમ્પ સાહેબના આપણે ટેરિફ છે. હવે જે એક્સપેક્ટેશન હતી માર્કેટમાં કે જે છવ્વીસ ટકા, એક તો એ એક્સપેક્ટેડ નહોતું, એનાથી વધારે લગાવ્યો, પરંતુ આપણા માર્કેટે તેને પોઝિટિવ લીધું ક્યાંક ને ક્યાંક, અને જે એક્સપેક્ટેડ આપણને હતું માર્કેટમાં ઘટાડાની એવો આવ્યો નહીં. પરંતુ એક બીજો કન્સર્ન એ પણ થઈ રહ્યો છે કે હવે આપણો જે ભારતની જે જીડીપી છે ફોર પોઈન્ટ થ્રી ટ્રિલિયન ડોલરની અહીંયાથી આપણને જોવા મળી છે. એમાં એવું કહેવું છે, રિપોર્ટ સામે આવ્યો છે, ક્યાંક ને ક્યાંક ત્રીસ બિલિયન ડોલરનો અહીંયાથી ઇફેક્ટ આવી શકે છે, કારણ કે જે છવ્વીસ ટકા ટેરિફ આવ્યો, જે ઓવરઓલ આપણે જીડીપીને ઝીરો પોઈન્ટ સાત ટકા અહીંયાથી જોવા મળે છે. એટલે કે આ એક પેઇન છે કે જે આપણને લોંગ ટર્મમાં ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ કરી શકે છે. આજે આપણને તેજી આવી જાય, ચલો નો ડાઉટ, પરંતુ આજે આપણે વાત કરીએ ગ્લોબલ માર્કેટની તો યુએસ ફ્યુચર્સ એ બહુ ઘટાડો બતાવી રહ્યા છે સાડા ત્રણથી સાડા ચાર ટકાનો, એટલે કે ક્યાંક ને ક્યાંક હજુ પણ કન્સર્ન થોડા નેગેટિવ આવી શકે છે એવો આપણને જોવા મળી રહ્યો છે. એટલે કે ઓવરઓલ જે ટેરિફની જે અસર છે એ આજે તો આપણને એટલી નથી જોવા મળી, પરંતુ કોઈ લોંગ ટર્મ કોઈ ચાન્સીસ તમે સર જોઈ રહ્યા છો સર?
આભાર યોમિક, આભાર યશ. સૌપ્રથમ તો જે વસ્તુની આપણે I think president Trump આવ્યા ત્યારથી જે ચર્ચા કરતા હતા કે વર્લ્ડમાં ટેરિફ નાખવામાં આવશે, એ ડી ડે આજે આવી ગયો અને આપણે જે અત્યારે ઇફેક્ટ એની ઇવેલ્યુએટ કરી રહ્યા છીએ. ફર્સ્ટ ઓફ ઓલ હું એ કહીશ કે અમેરિકા અને ભારતનું જે ટ્રેડ છે એટલું એટલું સબસ્ટેન્શિયલ નથી, rather in comparison to other countries. Fifteen billion ડોલરનું જ એક ટોટલ આપણે એક્સપોર્ટ કરી રહ્યા છીએ. હવે અસર ના થાય એવું કદાચ કહું તો એ વધારે પડતું કહેવાશે, પણ આપણે અપેક્ષા હતી એના કરતાં મારી દ્રષ્ટિએ જે પ્રમાણે બીજી બધી કન્ટ્રીને ટેક્સ લગાડવામાં આવ્યો છે એની કમ્પેરિઝનમાં I think there is a soft towards the India. એટલે અગેન હું એવું નથી કહેતો કે ઇન્ડિયાનું સોફ્ટનેસ છે એટલે બહુ મોટો ફાયદો થઈ જશે, પણ નુકસાન ડેફિનેટલી ઓછું થશે. બીજી બાજુ ચાઇના, વિયેટનામ આ બધી કન્ટ્રીઝ ઉપર વધારે ટેરિફ લગાડવાના કારણસર એવું બની શકે કે ભારતના ટ્રેડને વધારે બુસ્ટ મળી શકે. સી, એક વસ્તુ ચોક્કસ છે કે અમેરિકાની ટ્રેડ ડેફિસિટ આપણી ઇન્ડિયા સાથે છે અને એને એક બેલેન્સિંગ કરવાનું એક છે, તો કદાચ ભારત એવું પણ સ્ટેપ લે કે ઓઇલ ત્યાંથી ઇમ્પોર્ટ કરીને જે અત્યારે જે ટ્રેડ સરપ્લસ આપણે ભોગવીએ છીએ એમાં કદાચ એ સેટલ થઈ શકે. એટલે આ એક નેગોશિએશનનું કારણ બની શકે છે. અને બીજી બાજુ તમે જોશો તો જે રીતે ટેરિફનો જે ઇમ્પોઝિશન કરવામાં આવ્યું, એવું નથી કે અમેરિકાને કંઈ એમાં અસર નથી આવવાની. અમેરિકાને ચોક્કસ શોર્ટ ટર્મમાં ઇમ્પેક્ટ આવશે જ, કારણ કે એમની કોસ્ટ વધવાની છે, ઇન્ફ્લેશન વધી શકે છે અને જે સપ્લાય ચેઇન છે ક્યાંક ને ક્યાંક ટૂંકા ગાળામાં ડિસ્ટર્બ થઈ શકે છે. આ એક લોંગ ટર્મ બેલેન્સિંગની એક્ટિવિટી છે. As far as India is concern, હું માનું ત્યાં સુધી આપણા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને મોટો ફાયદો થાય એવી શક્યતા છે, કારણ કે Indian export will be more beneficial. પણ હું ફરીથી એમ કહીશ કે આ બધાને એક બેલેન્સિંગ માટેનો ટાઈમ આવશે. હું એવું માનું છું કે જે રીતે આપણે પાસ્ટમાં પણ ચર્ચા કરી છે કે ફાર્માસ્યુટિકલ સેક્ટરને એટલી ઇમ્પેક્ટ નહીં કરે, કારણ કે અમેરિકન જે હેલ્થકેર સેક્ટર છે એ ભારતના ફાર્મા સેક્ટર ઉપર ડિપેન્ડ થઈ રહ્યું છે. એટલે મને એમ લાગી રહ્યું છે મોટું મોટું કે બહુ મોટી ઇમ્પેક્ટ આપણને આવે એવી શક્યતા ઓછી છે કે બહુ મોટું એમાં ક્રેશ થઈ જાય એવી શક્યતા ઓછી છે. એટલે આ એક કન્ટિન્યુઅસ એક્ટ છે, આપણે વેઇટ એન્ડ વોચ કરીશું. નુકસાન નહીં કરે એવું નહીં કહું, પરંતુ જે અપેક્ષા છે એના કરતાં મને મારી દ્રષ્ટિએ ઘણું મને સોફ્ટ લાગી રહ્યું છે.
ના, તમે સમજાવ્યું એ પ્રમાણે યોગ્ય છે.